તો હેલો મારા મિત્રો, સ્વાગત છે તમારું ગજ્જુભાઈ વ્લોગ ઝીરો ઝીરો સેવનની અંદર. તો અત્યારે મિત્રો અત્યારે આપણા સંડાસ બાથરૂમનું કામ ચાલુ છે મિત્રો. તો જોઈ લો, અત્યારે સિમેન્ટની થેલી આવી ગઈ છે મિત્રો. તો અત્યારે મિત્રો આપણા મોટરનો વાયર લાંબો કરી નાખ્યો છે મિત્રો. તો જોઈ લો, બોર્ડમાં આપણે લગાવી દીધો છે, કારણ કે અત્યારે ઈંટો પર પાણી છાંટવાનું છે મિત્રો. તો ઈંટો પર પાણી છાંટીએ તો મિત્રો સારું રહે છે, કારણ કે કારીગરને બી ફાવે ચનતા. તો આપણી ગાયે આપણી બાજુ જોઈ રહી છે, જોઈ લો મિત્રો. તો એક બાજુ મારો ભાઈ અત્યારે રેતી લાવે છે માલ બનાવવા માટે, અને આ છે આપણું મિત્રો સંડાસ બાથરૂમ. તો જોઈ લો, આ રીતનું ચાલુ છે મિત્રો કામ અત્યારે. તો ચલો મિત્રો, આપણે પાઇપ લઈને જઈએ હવે મોટર બાજુ અને મોટરની અંદર જોડીએ, એટલા માટે આપણે પાણી ચાલુ થઈ જાય મિત્રો. તો આપણે બહુ ટાઈમ લેવો નથી ને ચાલુ કરી દઈએ મિત્રો, એટલે ફટાફટ આપણે કામ પૂરું થાય મિત્રો. કારીગર આવે એ પહેલાં બધું રેડી કરવાનું છે મિત્રો. તો જોઈ લો મિત્રો, આ છે આપણી પાણીની મોટર, અત્યારે બોરની અંદર નાખેલી છે મિત્રો. તો આપણે પાઇપ અંદર ઘાલી દઈએ. તો મિત્રો જોઈ લો, તો ફાઇનલી મિત્રો હવે પાઇપ લાગી ગઈ છે. હવે થોડીક અંદર આપણે ફિટ કરી દઈએ ફરી, કારણ કે પ્રેશર થાય એટલે નીકળે ના મિત્રો, નકર પ્રેશર થાય એટલે મોટર પર પાણી પડે તો મિત્રો મોટર બગડી જાય. એટલા માટે સારી રીતે આને ફિટ કરી નાખીએ, ફરી ચાલુ કરી દઈએ મિત્રો. તો મિત્રો કમ્પ્લીટ થઈ ગયો છે. હવે ચલો મિત્રો ચાલુ કરીએ મોટર. તો ચલો જઈએ આપણે કે પાણી આવ્યું છે કે નહીં, તો ચલો જોઈએ આપણે. તો ફાઇનલી મિત્રો પાણી ચાલુ થઈ ગયું છે, જોઈ લો. તો ચલો આપણે હવે ઈંટો ઉપર છાંટી દઈએ પાણી. તો જોઈ લો મિત્રો, અત્યારે હું છાંટું છું પાણી ઈંટો ઉપર. તો જોઈ લો, કારણ કે ઈંટો ભીની હોય ને એટલું કારીગર માટે સારું, કારણ કે એને બી ફાવે ચનતા અને આપણને બી ફાવે. કપડાં બપડા બહુ ખરાબ થાય ના, કારણ કે કોરી ઈંટ હોય એટલે મિત્રો દર ને બળ બધું બહુ ઉડે મિત્રો, ધૂળ હોય એવું. તો ચલો છાંટી દઈએ પાણી. તો જોઈ લો મિત્રો, ઠંડુ ઠંડુ પાણી છે મિત્રો, તાજું બોરનું, પીવા માટે બી સારું મિત્રો, તાજું જ પાણી છે. જોઈ લો અત્યારે લાઈવ પાણી કહેવાય મિત્રો આને. તો અત્યારે લગાવીએ આપણે સારી રીતે, એટલે કારીગર આવે એ પહેલાં આપણે પાણી લગાવીને રેડી થઈ ગઈએ, એટલે સીધી ઈંટો મિત્રો આપણે ચોટાડવાની જ રહે. તો જોઈ લો મિત્રો, અને વ્લોગ ગમે તો લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો, કોમેન્ટ જરૂર કરજો મિત્રો, અને સપોર્ટ બી કરજો. તો ફાઇનલી મિત્રો કારીગર આવી ગયા હતા. તો જોઈ લો, આ છે આપણા કારીગરનો હેલ્પર. તો મિત્રો આપણને આ જે લીમડીનું ઝાડ છે મિત્રો એ એકદમ વળી ગયેલું છે, કારણ કે દિવાલ પર જ આવે છે, એટલા માટે આપણે કાપવું પડશે મિત્રો.
અને એક બાજુ આપણા સોહિલભાઈએ કામ પણ ચાલુ કરી નાખ્યું છે મિત્રો. તો મુકેશભાઈ આવી ગયા છે આપણા, તો એવા લીમડી કાપશે મિત્રો. તો જોઈ લો, હવે ચાલુ કરીએ અમને. તો મિત્રો અત્યારે મુકેશભાઈ કાપે છે લીમડી, તો આપણે ઉપર જઈને પકડીએ, કારણ કે જો તાજું ચંતર છે મિત્રો, ઉપર પડે ના. તો ફાઇનલી મિત્રો આપણે લીમડીનું ઝાડ કાપી નાખ્યું છે મિત્રો. કાપવાની ઈચ્છા તો નથી થતી, પણ મિત્રો શું કરે, કારણ કે ઉપર જ આવતું હતું એટલા માટે કાપી નાખ્યું છે. એનું થડ પણ રવા દીધું છે, ફરી કામ આવશે. તો તો મિત્રો બધું કામ પૂરું કર્યા પછી હું આવી ગયો હતો દોતા પૂરવા. તો જોઈ લો અત્યારે હું પૂરું છું દોતા, કારણ કે દિવાલ બી એકદમ જોરદાર લાગે મિત્રો. તો જોઈ લો દોતા પૂરે ફરી કેવી લાગે છે મિત્રો. કોમેન્ટમાં કહેજો કે કામકાજ કેવું છે મિત્રો. તો જોઈ લો અત્યારે હું આવું બધું કામ કરું છું મિત્રો. ફરી ફ્રી થઈને આપણે ફરવા જઈશું, ફરી આપણે વ્લોગ રાખીશું, ફરવા જઈશું એટલે. તો મિત્રો અત્યારે બપોરના વાગી ગયા છે બે અને કારીગર અત્યારે નથી આવવાના, એટલા માટે અમે બંને ભાઈઓએ માટી પૂરવાનું કામ ચાલુ કરી નાખ્યું મિત્રો. તો જોઈ લો મારો ભાઈ જાય છે તગારી ભરીને, હું પણ જાઉં. તો મિત્રો ચલો આપણે પણ પાવડો લઈ લીધો છે, કારણ કે આપણે બી ભરીએ અને નાખીએ અંદર. તો મિત્રો વ્લોગમાં બન્યા રહેજો, મજા આવશે. તો ફાઇનલી મિત્રો આપણે કામ કરતા હતા અને ચા બનીને રેડી થઈ ગઈ છે, તો ચા પીવા હું આવી ગયો છું મિત્રો. તો જોઈ લો મિત્રો એક રૂમ પૂરીને તૈયાર થઈ ગઈ છે અને બીજી બાકી છે મિત્રો. તો ચલો મિત્રો ફરી મળીએ નવા વ્લોગમાં. તો જય માતાજી અને સપોર્ટ કરતા રહેજો.